વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ડોહા શીખર જો પાંચ રૂપિયા મૂકીને જતા રહ્યા. ના ના, પાંચ રૂપિયા મૂકીને જતા રહ્યા, ઈ જ નહીં ખબર પડતી. ઓ લો, આ પેલા દાડાના ચણા લાવી હતી હું ચણા. આ હજુ ચાલે, આ હજુ ચાલે, ઘોડાની જેમ ખા ખા કરશી,
ડોશાવ પાછી હોભર છે નહીં, આ તો પાછી હોભર છે નહીં.
ઘોડાની જેમ.
કોણ તો મને હાથ નહીં લગાડે, કોણ તો હાથ નહીં.
કોને મોન નહીં એમ કે તો કોને મોન નહીં?
એ પાછું ચાલુ કરી લે.
ના એટલે એટલે મારે તમારું મોન રાખવાનું. તમે મારા ઘેરથી હો, તમારું મોન તો કોઈ ના રાખે, ભાઈ ના રાખો કોઈ.
કંકુતરી આઈ, કઉ છું કંકુતરી આઈ.
કોની ચરોટી?
અલે આને હું છે ચેમનું સમજાવું? લે હું તો આને ચેમનું સમજાવું? હોભર આમ તો લોચા છે પણ બોલવામાં લોચા શીખું.
ડોહા વાપરો મારી વાત. આપડા પેલા મગનભાઈ હતા, મગનભાઈ એના છોકરાના લગન હા તે હોય નવો હાલનો બાલનો મને અપાવો એટલે કોઈ આમ હારું પહેરીને હું જાઉં તો કણ.
હવે ઈવાની ઈચ્છા
વિવો કોના વિવો આયા? આપણે તો જવાનું છે. જો તમારા ભાઈબંધના કોઈના વિવો હોય ને તો હું તો ના આય, હું તો તો જાય પેલા કહી દઉં, જેના હોય એના વિવો, મારે કોઈ લેવા દેવા નહીં વિવોનું.
ખાવાનું બાવાનું બનાવી શક નહીં બનાવી ભાઈ?
હા
ઓને હું કેવું, મારે હું કેવું, આ ડોશીને હું કેવું? મારા લાગે ના હોય તો આ વખત આફ્રિકા જવું છે, મશીન લાવો છે કોણનો ભરાવાનો અવાજ આવે ને હો.
પછી એટલે હું પછી
તને નહીં ખબર પડે, તને નહીં ખબર પડે લગારે,
પણ હું પછી ખાલી ખાલી છે હું મો ફફડાવો માટે ઈ જ નહીં ખબર પડતી. આ આદત ભૂલો ડોહા, આદત ભૂલો. ખાલી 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 મો ના ફફડાવો. ઓ મને કોઈ ખફડાય એવું ફફડાવો હું તમારું.
તને નહીં હોભરાય જ નહીં કોઈ.
ના હું તો બેરી હું નહીં કોઈ, હું તો બેરી હું, એટલે તમે ખાલી ખાલી મો ફફડાવો એમ કહો કે બેરી હું.
હું
ના ના, આખું ગોમ કે બીના, આખું ગોમ કે બીના હોબળે એવું કોઈ ના હોબળે.
કેદારે
અને મારો ડોહો ઠાકડી બાંધુ એની કે બેરી તું બેરી, તને ના સંભળાય. તમાર કરતા હારું હોભરું હું ટેનું ટેનું પેલું ચપ્પુ.
બંધ કર, બંધ કર, નકર મારો કોણ જતો રહેશે મને મત, મારો કોણ જતો રહેશે. તને બંધ કર.
કુના ગોમ જવું હજુ? લો આ ગોમ છોડીને આવે કે બીજા ગોમ જવું હ? આ ગોમમાં કાંટા વાગો, કાંટા વાગો કોઈ ડોહા?
ના હરિયા વાગી છે, હરિયા વાગ.
નળિયા તે નળિયા, નળિયા દેખાય?
ઓ
પતરા નાખ્યા છો, નળિયા તમને દેખાય એમ કેજો. ના ના, આઈ તારનું ઓમનું ઓમ ઘર ઊભું રાખ્યું. હલો ઓમ એક દીવાલય ખમી ખમાતી નહીં.
કશો વાંધો નહીં, ખાવાનું બનાય, હું જઈને આવું છું પૈસા બન તો.
હવે તમારે નાવાનું હવારે નહીં નહીં જ્યાં કેટલી ના ના કરશો. આ ગરમી આવે ને એટલે ડોહા તમારી આ બહુ ટકલપ.
કશો વાંધો નહીં, તું કોમ કરજે તારું, તું કોમ કર.
ના ના, નાવું નાવું પાણી નહીં નાવા માટે.
ના તું કોમ કર તારું જે કરતી હોય.
મગજ ખરાબ કરી નાખે ડોહા. ઘેર આવે ને એટલે ગમતું જ નહીં મને. હું એકલી હારી ડોહો, હું તો કહું ના હોય ને તો હારું.
લઈ લેવા દે મને તો જવાનું છે પાછા હમણાં હાલ કહેવા આવી જશે કે હેડો હેડો. અને નાવાનું બાવાનું એકન બાકી છે ને ડોશી ને બોશી શીખર ચકન ચકન દોડી જાય. લ્યો એ આ બધું કરી છે કંટા કરતી ના ચો જઈ
એ બાબે
એ ભગવાન,
આ મારે નાવાનું હાલ હાલ મુહૂર્ત થઈ ગયું તું તમારે તે હાલ હાલ રોટી પણ પીપળો કાઢ નાખે છે. એક તો જવાનું છે પેલા કઈ કહેવાય હતા પેલા ફતોપા.
તમે કોઈ પડોશી છો એટલે કોઈ હું કોઈ બી નહીં જાઉં ના તે
હું આ વાહનની વાત કરું છું, મારા ખા બધું ખાલી કર, મારે નાવું છે, આ નાવું છે મારે.
વાવવું છે. અરે હોય હોય વાવવાનું હોય વાવવાનું વાવો તમારા ખેતરમાં જઈ. ના ના ખેતર વેચી માર્યો તો હોય વાવવાનું બધું વાવવાનું વાવવાનું. આમ છૂટો લોટો મારે તોય હમણાં મજા નહીં આવે.
અને જીબડો છે આટલો ને કોણ તો શીખરે આટલા નહીં. મારું હારું કહું છું હું હોભળે છે હું.
લો તમે અમાર પડોશીઓ ચા પીવી? લો થોડીક પીઓ.
તું ચાની બાની મેલા કરો, ખાલી કર ને તું બધું ખાલી કર, નાવું છે એક તો ફટ લઈને.
વાલી કર વાલી કર, કુનો વાલી કરું હું કરું? એટલે વાલી વાવી છે એમ તો વાલી તો હોય ના વાવાય. તમારી પેલી જગ્યા તો કણ વાલી ને બાલી જે વાવી હોય વાવો કે હું ચો ના પાડું?
મારી વાત બ્રો, આ બધું ફટાફટ ધોઈ નાખો, મારા નાવું છે, મારા લગનમાં જવાનું છે. હાલ પેલા બોલાવા આયા હતા, મોડું થઈ.
પણ તમારે તમારા અગન હોય તો અમારે હું? ના ના વાલી વાવી પાલી વાવી, માર જોડે મગજમારી કરવી ના, આ છૂટું હું મારે માથામાં આ મજા નહીં આવે. તાણા વરી
અરે હા હરી તમે મારા જ બધું કરવું પડશે. બસ કોઈના કોમ જ નહીં હોય, હું એકલો કોમ છે અકન. અરે હા હરી તો તો હોભળો તો કોઈ કહેવાય ખરા બે શબ્દો, પણ ના હોભળો તો હું કહેવાનું મારતો. એક તો મોરું થશે જવાનું બવાનું બધું. હા પાછું કોણ ખરાબ બપોરે નવરું પડી ગયું છે તારે. હલો,
હલો.
હા બોલો.
હા બાબા, ભૂર્યો બોલું.
હા બેટા મજામાં ના?
હો બાપા, મજા. બોલો, ખાઈ લીધું?
તાર ઘડી હોતું છે બેટા. કેટલા વાગે છો તો કરે?
હા, બોલો.
અને કેવું ચાલે, તબિયત કેવી બેટા તારી?
બસ તબિયત સારી હે.
બાપાની ઘણા તારા યાદ આવી તમને તો.
હો બાપા, કોમ એટલું બધું હોય, શું કરીએ, ટાઈમ જ નહીં મળતો ને.
બેટા કોઈ તકલીફ તો નહીં પડતી ને માસુરી?
ના ના ના, કશી તકલીફ નહીં પડતી.
કશો વાંધો નહીં, પૈસા પૈસાની કોઈ તકલીફ?
ના ના ના, કશું નહીં.
કશો વાંધો નહીં, ફોન કરતો કરવા નાખવો, ખબર પડે છે તાના મને જેટલી બધી ચિંતા થાય તારી ખબર નાખતો અડધું શરીર થઈ જાય મારું ઈમાની તો.
હા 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 રે બાપા, કોમ હતું એટલે ફોન કર્યો તો. હા હા, ના ચિંતા નહીં કરવાની બાપા બહુ.
હા તે ભલે યાદ કરો તો મને આજે
હવે એટલે હું અહીંથી એક ફેમસ વસ્તુ હોય ને અમદાવાદની, એ તો હા, એટલે હું તમારા તો મોકલું, હું હજાર પાર્સલમાં આવે તો લઈ લેજો તમે.
શું હતી બેટા એવું તો કહેતો ખરા, મને ખબર પડે.
એ તો તમે જોઈ લેજો ને, મોકલું તમારા તર.
એટલે આપણી જ છે કે કોઈ બીજા કોઈ નહીં? હો આપણી જ છે એમ, કશો વાંધો નહીં હો.
ના ના, આપણી જ છે, આપણી જ છે. હો. હા હા હા, સારું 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 હા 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 હા.
હા હા હો, સુખ શાંતિ રહેજે પાછો, ટાઈમે ખાઈ લેજે પાછો હો. હા હો બેટા, મેં લુગો. હા હો હા.
લે જવા દેતા ને, મોડું થઈ ગયું છે એક તો પાછું. પાછું પેલો કે આવો જવું પડશે તો વાપરતો તો નહીં, પણ કેવું તો પડશે કે પાવું, નકર ખબર કે સંભાળે અમારે તો લેતો નહીં કોઈ.
ડોહાઈ જ્યાં જ્યાં ડોહાઈ જ્યાં જ્યાં ઘેર આવવાનું નામ જ નહીં લેતા, ઘેર આવવાનું નામ જ નહીં લેતા.
બાપે, એ બાપે,
હા હું ચમ ઓય આવ્યો એમ કેજો. ના ના, હમણાં તો જબર બોલતા હતા ને, અમને જેમ ફાવે એમ.
અરે બાપા કશું નતો બોલતો, ખાલી એ તો નાહવાનું હતું એટલે મારા મોડું થતું એના કારણે કે
હજુ તો કે મારે વાવવાનું હતું વાવવાનું હતું, પણ હું બાપા તો વાવા તું જો વાપરો કાળુભા વાળ, હું કાળુભા કાળુભા હો.
પાછું.
આ આપણે એક ઘરો હોટો બે એક જ હ, તે બે ઘરો તે આવી રીતના કોઈ ઝઘડા ના કરવાનો હોય. અમારે ભેગું આ તો અમે હારા હા કે તમારું હોમાં રહેવા દઈએ, અને કે હું ઊભી પૂછડીએ પગાડું એવી ઉપાહી
અરે હારું ભાઈ, કશું મારા કેવું નહીં, હું કઉ છું મારી વાત ઉપર કે પાર્સલ આવે છે કે મારો છોકરો મોકલે છે?
વારસલ.
પાર્સલ કોક આવે છે મારો છોકરો, તે કહું સંભાળીને લઈ આવજે કહું. શું કીધું? હો તો હોભળતું નહીં તો હું કઉ છું એ ખબર પડતી નહીં. કઉ છું હો ને, ભૂલી ના જો, પાછું પાર્સલ આવે છે કોક.
હમ હા હા,
હો તો બેરીને શું કહેવાનું મારે તો.
શીખો હું ગોળ મોટર બોલીને જ્યાં હા એ જ નહીં ખબર પડતી મારે. હું મારે એની વાતને જાણીને શું કરવું, ખબર પડે કે ના પડે, અડસેલા એવો ને. હા હું હા બધું મારે કરવું પડે. અને ડોહા, અરે બાપડી બચારી લાગ્યો. અમાર ડોહાને તો કોઈ પડી નહીં, કોઈ પડી નહીં. ખા બેટા ખા. તા તાર તો આવડા મોટા બે કોણ અમાર તો આટલા કોણ તોય વપરાતું નહીં. પણ આમ પાછી વપરું તું બોલ ખાલી લે, કેવું વપરું હું બોલજી, તને વપરાય હું બોલું એ એમ તો જબર વાતો કર. આ તો અમારા ચમેલિયા ચમેલી અમારી ડાઈએ ચમેલી અમારી એક નંબર ચમેલી અમારી.
માજી, ઓ માજી, તમે પાડોશી કારુબા હે ને, ઈવન કહેજો અમદાવાદથી પાર્સલ આવ્યું ને તે ઢોકળાની સાસ મેલી કન્યા કહી દેજો તમે તમારા પાડોશી.
થોડું થોડું વપરાયું એમ તો આની જોડે વાત કરી એટલે. હા તો પેલા અમારા હોમે કાળુભા એના છોકરાની લાશ આવી અને એમનો છોકરો તો કોક બાર ગોમ જો હો. કેવું પડશે બાપડા, કેટલો હારો માણસ અને એટલો હારો એવાનો છોકરો, કહેવા દે મને તો. કાળુ ભાઈ ગમે એમ તોય અમારા પાડોશી અને એમનો નાનો છોકરો મારા ઘેર રમતો હતો અને પેલો ભાઈ કે એની લાશ આવી. અરે ભગવાન, ઓ મારી માં,
ડોશી હું થયું પાછું? તાના આ નક્કી મારી હાહુ જો આજે નક્કી મહિનો કાઢાઈ માં તો પાછો. શું થયું વાંધો?
રાત રાતે મને આવી તો ખરાબ સપનું. હું સગલા કઈ આવું ને પછલા બેવાન કઈ આવું. તૈયારી કરો,
એ ડોહા ડોહા, ભગવાનને ગમ્યું એ ખરું ડોહા.
તૈયારી કરો. ખરું આમાં શું કરીએ કે ખરું તને મોદા મોદા તો બાપડો શું કરે?
બાપડા કાળુભાઈ તો એકલા થઈ ગયા ને ઈવોના છોકરાની લાશ આઈ હોય કણ ગોમો રે.
ડોશી હું કહેશે તું?
ઓય ડોહા
હું તું એ ડોશી ગોડી થઈ જઈશ ખો.
ડોહા ડોહા, હું કહું તમને, એક છોકરો હોય આયો તો મને કહેવા કે આપણા કાળુભાઈ નહીં, ઈવોના છોકરાની લાશ આઈ, લાશ આઈ ડોહા.
અરે હાજુ પાછી ડોશી. અરે અરે
બાપડો છોકરો ચેટલો રૂપાળો તો.
અરે અરે તીના તીના બુઆ કીધું કીધું ડોશી કોઈના
અરે રે ડોહા, હું તો કોને વેઢું વેઢું, કોને વેઢું?
એક તો પાછી હોભતી નહીં આવી તો. અરે અરે બંધ કર ને, બંધ કર તાન.
ડોહા ડોહા
અરે અરે કારું ને કેવું પડશે તના.
ડોહા ડોહા,
હાચું કહેશે ડોશી, હાચું કહેશે, હાચું કહેશે ને પાછી.
વાંચું વાંચું, હું હું વાંચું એમ કહેજો તમે તો કહો વાંચું વાંચું, વાંચવાનું નહોતું. એક ભાઈ મને કહી ગયો.
અમુક વખત હાચું પડે છે વાનું, અમુક વખત હાચું પડે છે
હોભળો કે ડોહા, હું પેલા કાળુભાઈ ઘેર જઉં તો જવું પડે કે આપડે?
તના. બરાબર તું એક બે હું બે ચાર માણસો બોલાવી લાવું ગામમાં. બાજુવાળો કેવું પડશે કે તાના ડોશી, બાજુવાળા કેવું પડશે કે તો સંભળા છે બાજુ હશો તાના બે.
માણસો કોણ માણસો? અરે રે ભાઈ,
અરે બાપરો લાલ્યો હારો તો કારું ના કાઢ્યો. અરે બાપરા કારું ના તો એક નાયક હતો. અરે કારો
આપણો લાલ્યો મારા ઘેર આવ્યો.
અરે અરે કુના રોધીના રોટલા કવરાવશે ના. નાના છોકરો હતો તે કમાઈ મોકલાવતો હતો.
અલે આવડો હતો કાળિયો.
એક નંબર છોકરો તો ને એની લાશ આઈ.
ફુલાબા હું વાત કરું, છોકરો તો બાપરો સીધો ને સીધો.
આ નોનો હતો તાણે રમતો હતો બાપડો. અરે રે.
અરે જેણો હતો તને મને પોણી પાતો હતો.
ભગવાન ના ગમ્યું ખરું તાના, ભગવાન ના ગમ્યું ખરું તાના.
ભગવાન તો જો ખોટું કરે, ભગવાન ભગવાન. એકનો એક છોકરો બાપડો છોકરો.
બાબુ કોક મોડી બધો.
બેહો.
જે થવાનું તું થઈ ગયું.
બચારો હારો તો ઉપર તારી હાવ હારો તો.
ઓ લાગે હતું તો ઊંધી એન્ટ્રી થઈ છે મગજમાં. કારુભાઈ, મારા હાહુ તો જીવે છે, પણ તમારો ટીનિયા ટીનિયા તમારો ટીનિયા ને એવું થયું છે.
એ પોપટિયા, હું બોલી લે તું આવું તને શરમ આવે?
સાચું કહું છું તાના, સાચું કહું છું ભાઈ.
પોપટભાઈ, જે થવાનું તું થઈ ગયું.
કેમ હું થયું ટીનિયા?
ભાઈ ફોન આવો આગળ.
હું થઈ ગયું?
ઉપર ઉપર વાત કર, વાત કર. પારકા ઉપર.
ટીનિયા,
અરે.
પોપટિયા બોલો.
હલો
હલો,
હલો,
હા ટીનિયા,
હો ટીનો બોલું બાબા.
ટીનો બોલી?
હો હા હો ટીનો બોલું.
ટીના,
પેલું પાર્સલ મળે છે?
હનુ પાર્સલ?
પેલું મેં કહ્યું નતું મોકલાવું તમારા તર.
તું ટીની જ બોલી ને?
હો ટીનો જ બોલું ને, તાર કોણ બોલે?
ખાજે બેટા, મારી શોખ ખાજે, તું ટીની બોલી?
હો બાપા, તમારી સોગન.
હા,
હોવા ટીનો બોલું.
અને વાત કરી તું પાર્સલની વાત કરી?
હોવા. હાલો.
બોલ બેટા.
હા બાપા, હાલો.
હા
પેલું ઢોકળાને છાશ મોકલા, ઢોકળાને છાશ મોકલ્યા તો પાર્સલ તારા તારે ઘેર આવી ગયું.
હા બેટા, ઓ હું જોઈ લઉં યાર.
હાર જોઈ લો. હાર હાર પછી જોઈ લેજો.
હા જોઈ લઉં. હો
હા લઈ લેજો.
બાપડો એકડો એક યુવાનો છોકરો
અને સાસને ઢોકળા સી લ્યા તો આ નક્કી કોકને અવરું ને હવરું બાફી લાગે.
છે કાળુભાઈ હશે હશે.
અલ્યા આ જો બંધ થાય ને તારો બંધ કર તો તો બંધ કર.
કાળુબા ગુસ્સા કરો કાળુબા.
શું વાપરે છે? અલ્યા પોપટભાઈ બંધ કરાવો ને યાર તમે. આ જો
અલ્યા આ તો સાસ નો ઢોકળા. હા,
જો આ
હા, ઈ રીત કહું હું.
જો
હું બોલ્યા તમે?
સાસ નો ઢોકળા.
એમના છોકરાની લાશ.
આ તમે શાંતિ રાખ. આ બધું તમે કને ધત્યંગ આદરે બધું તમે કને કરે લે? હા પોપટિયા, કને આતા કરતી ના મોડે તમે.
પોપટ પોપટભાઈ,
ડોહા, એ ડોહા, બાપડા છોકરાનું આપણી ગોડા થઈ ગયા. ખૂબ બચારા થાય કે થાય કે એકલો.
અલ્યા પોપટભાઈ, આ તો સાસ નો ઢોકળા છે.
હો
હા તમે પેલા વખત કને કીધું અકલ કે છે મને પેલા કને કીધું અકલ લાવવાનું તો મને?
અલ્યા ડોશી કે કે કારુબાન છોકરા લાશ.
અલ્યા છોકરા લાશ નહીં, પેલા હોપડો બેરીનો તો હું હોપડીને હોપડીને તમે કોકના ઘેર લોકાઈ આવી ગયા હો.
આ છોકરો જતો રહ્યો ને વેરી વેરી કરો. અમે તો રડવા આયા તમારા છોકરાનું વેરી વેરી હું કરો?
બંધ કર
અલ્યા આમાં થયું છે જેવું
અને તું કાઢી મેલ નકરા હાજર હાજર છોકરાને મારી નાખે છે
પોપટભાઈ,
શું કે ડોહા?
તાન.
કશું.
આ જો આવું મોકલાયું છે.
ઢોકળો સાસી આ તને પોકો મોડે હાચુકલો તને મરી ગયો એમ.
તો આવું કે કેવું કહો.
ઢોકળાના સાસ હતી, છોકરા લાશ નથી, ઢોકળાન સાસ હતી.
ખોટો ટાઈમ બગાડી છે.
તના જો હેલો ઉપર હેલો ને ગેલો આ આઈ જાઓ કને મફની લોકાઈ કરવા.
થોડા હાલજો.
હેલો હેલો અરે રહી જા રહી જા લકા ટાઢા પોણી ખો કાઢો, ટાઢા પોણી ખો કાઢો.
વાંઢા કોણ હો વાંઢા?
ડોશી તારે તો અભરાતું નહીં, શું કરવાનું? મેં પેલા કારુના કે ઢોકળાન સાસ આયેલી કે છોકરાન લાશ આયેલી.
ઓવા, છોકરાની લાશ આવી એવું.
મિત્રો અમાર તો બધું લોચા છે, તને વી વરહોના લોચા છે. એટલે જોજો તમારે આવું હોભળો મિસ્ટેક ના થઈ જાય, નકર અમાર ડોશીને જેવું થશે ને અવરું ને અવરું થઈ જશે. કોકના ઘેર અવરા હોણ જતા નહીં.
એક નંબર ને એવું ભરતી હું કઈ ઢોકરાની છાત કીધું, ઢોકરાની છાત જ કહું ને અમારા વીડિયો.
તને તમને ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અને જય માતાજી.
ડોશી તો નહીં ભરતી. લે હેડો. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.